કેમ
આને કહેવાય ટી ટાઉન.
ટેટપ
ખાઈ જતી
કેવા છે એમ મોટા મોટા
મસ્ત હોંડિયા યાર. ઓહ, જો ગાઈસ, વાહ એ ઓય બાપા.
જો
તો ગાઈસ, લીંગા તોડવાનું કામ કરી દીધું છે શરૂ. આપણે આને ફગવી દેવાનું છે.
જો હોંડિયા તો જો પેલા તમે આઈ.
ઊભી રે, હોંડિયા પકડતી નહીં, વરેડું દેખાડી દો ગાઈસ. આ વરેડું છે અને આને
હાલ લાઈટ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જઈ છે પાછા દરિયામાં, કેમ કે બીજા દી હવા થઈ ગઈ છે એટલે આપણે જવું છે પાછું હોંડિયા પકડવા. તો ખાસ કરીને વીડિયો બનાવી રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. ચેનલમાં નવી વખત આવે તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. જઈ છે દરિયામાં આપણે હોંડિયા પકડવા. હું હું મચ્છી આવશે એ દેખાડશું આજમાં તમને. કા સાહેબ ટીટમે આવશે થોડા ઘણા.
તો કન્ટિન્યુ એને હા ચડી ગયો. મારો વારો આવ્યો.
હું ઠેક પીના મેં હાલીને આવીને એટલે હા
એ પીણા મલમ ઠેઠ ઘરે હાલીને આવ્યા છે. અમારે ઘર કેટલી દૂર છે કહું તમને, બતાવું મારા વાલા. આમ જો અહીંયા અહીં ઠેઠ હાલીને આવ્યા, અમે સમ સમાટી કરે એટલે પગી ગયા. અને હવે છે ને એનો હા ચડી ગયો એટલે કે એનું મશીન ધક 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 થવા મળ્યો. હવે મારો વારો આવી ગયો બોલવાનો.
પેલા ખેતરમાં કામ કરતા, ખેતરમાં કામ કરીને
પવન બહુ ને બહુ છે, ખેતરમાં કામ કર્યું, આમ કર્યું, તેમ કર્યું. હમી જાય છે મચ્છી પકડો, ડાયરેક્ટ મચ્છી બતાવવાની છે. અને આજમાં તમને છે ને પરફેક્ટ હું હાથમાં લઈને બતાવી આ વસ્તુ આ કહેવાય એમ, અને ભાવ જણાવી દેવાનો છે આજમાં. તો તમે બના રહેજો, મજા આવે તો હા, નો મજા આવે તો કોમેન્ટમાં ખાસ કાંઈકનું કંઈક કહી દેજો. કન્ટિન્યુ જાય ગાઈસ દરિયામાં. તો ગાઈસ ફેમિલી હવે કન્ટિન્યુ આવે છે મચ્છી પકડવાનું. હું તો પાછો તાઈન તાઈ પૂકી ગયો ગાઈસ, તમે જોઈ શકતા હશો ને. હવે તમને આમાં મચ્છી બતાવવાની છે. તો હવે આ મચ્છી પકડશે અને હું ડોલ રાખી દઉં. આ ડોલ વાળો હું અને મચ્છી પકડવા વાળી આ, એટલે અમારે બે જણા આવ્યા કે તો જ તે મસ્ત તમને બતાવી છે, નકર બતાવી છે ને આવી રીતે પકડવું પડે. અને આ ખોલી જઈ શકે, એ લોખંડનો હરિયો નથી, સ્ટીલનો હે, એટલે કે કાંટે નહીં દરિયાની અંદર.
હા
અને આપણે આવી રીતની ખોલી બનાવેલી છે. તમે બધા લોખંડની બનાવતા હોવ તો સ્ટીલના હરિયાની બનાવજો, એટલે કાંટે નહીં ને મસ્ત રહે કાંઈ એમ જ કે
હા એમ હા બહુ મસ્ત મસ્ત હો. હોંડિયા પકડી જુઓ જુઓ એ લાલ બધું કેવું છે લાલ
આમ જુઓ ગાઈસ, હોંડી આવી જાય અહીંયા. જુઓ તમે, જુઓ જુઓ, આમ જુઓ, આ કેવું મસ્ત મોટું અહીંયા જો જો છે ગાઈસ. તો કન્ટિન્યુ એવા હોંડિયા આવે અને હોંડિયા એ ખાવાની મજા આવે. પણ હજી છે ને નાની સાઈઝના હોંડિયા વધારે છે કાંઈ.
હજી નાખ્યું ને આ હોંડિયું મોટું થાય ને એ મોટું થઈને પગ આવશે એટલે કેમ મસ્ત મસ્ત આવશે.
હા, એવું છે ને.
હા
અને પવન ફેમિલી વધારે છે, પણ કાંઈ વાંધો નહીં, જે થાય એ પવન હોય ને તો આપણે પવન તો નહીં ગાંજે આપણા મોબાઈલની અંદર, પણ અવાજ થોડોક ટ્રાન્સફર થઈ જાય. ઓલા પણ જરૂર સાયન્સ હોંડિયા આમ જો
પાછું બહુ ન ખાવા દે
એ લે ના જરા નહીં વેલપા. અહીંયા જો ડૂસો આવ્યો, ઝાડનો ડૂસો
એ નાખે અહીં દબેલો એમ
એવું છે. આની પા લઈ લે, ખખેર લે, એમાં હોંડિયા હોય.
કે અંદર આ
કેવા હોંડિયા મસ્ત જુઓ. આવા હોંડિયા આવતા હોય તો કેવી મજા આવે કા. ચાલો તો કન્ટિન્યુ
જો આને તો મોટા મોટા
એવું છે. તો ફેમિલી હું ઘણો બધો આગળ વી આવ્યો છું અને હવે એ શાક પકડે છે, તમને બતાવું કેવી રીતે શાક પકડે એમ આગેલી બતાહે વ્યવસ્થિત.
તે શું હે?
કા ટીટર, ઓ બાપા ટીટર નહીં કરો, ઓછું કરો.
હા એ મોટો આવ્યો હો. એ ટીટર મોટો હતો લે.
જો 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 ખાલી લીધું તમે.
હું હોંડી પકડ
હવે ધોઈ લખું, બાટી કરી લે તો.
અને ધોવી પડે, મસ્ત થઈ જાય પછી નાખી, પછી બાટલી તો પાણી પીવા જોવે હવે અમારે કાંઈ.
હા,
અહીંયા દરિયામાં તરે બહુ લાગી જાય. તમને એમ થાય કે એવડી બાટલી પણ એ ગળું પલ્લી ગયું ને તો મોજ આવી જાય, જીવતો રહી જાય માણસ, મરતો હોય ને તો. આમ જો કેવડો મોટો ટીટમ આવ્યો ગાઈસ, ટીટમ આવ્યો ટીટમ.
ટીટામાં આવ્યો રે, ટીટામાં આવ્યો.
હાલો તો હવે ગાયકા પકડાઈ રાખો જલ્દી જલ્દી. ટીટમ બીટમ આમ જો અહીંયા થાય એટલે બગલો પટ. ઓ બાપા, હું તમને અહીંયા બતાવું, અમારા ડોલ છે ને ટીંગાડવી દો પેલા. અહીંયા કઈ લાગી ન આવે ને આમ છે સમજો, અહીંયા ટીંગાડી દીધી છે ડોલ. અહીંયા હું બતાવવાનો હતો.
સાહેબ સમજો હોંડિયા એ વરેડું એ કાંટો વગર દે હે.
એ વરેડું જુઓ ગાઈસ, આને કહેવાય વરેડું. અને નાનકડું એવું બસું છે વરેડાનું, આપણે આને ફગવી દેવાનું છે.
જો હોંડિયા તો જો પેલા તમે આય
ઊભી રે હોંડિયા પકડતી નહીં, વરેડું દેખાડી દો ગાઈસ. આ વરેડું છે અને આને ફગવી દેવાનું છે, આપણે રાખવા નથી. નવું જીવન મોટું થઈને આવજે.
એના તમે
આમ જુઓ એ ટીટમ
એ ટીટો પકડો, પકડી લઉં, ખાલી નાખી દઉં. તમે મુશ્ત વાળા ન નાખતા હો.
જુઓ ગાઈસ, આને કહેવાય ટીટમ.
કેમ ટીટો
ખાઈ જશે. બે ટીટમ થઈ ગયા. અને હોંડિયા તમને બતાવું. આમ જુઓ, ઓહો આમ જુઓ ગાઈસ, વાહ વાહ ઓય બાપા.
એ સાહેબ આયા જો
તો ફેમિલી આમ જુઓ હોંડિયા થાય થઈ ગયું મારા વાલા. ઓય બાપા, દુનિયાના હોંડિયા અહીંયા તો પાળો થઈ ગયો. અહીંયા લે જલ્દી,
આય આવો પણ મારો હાથ કળી ગયા, કટકા થઈ ગયા.
હાથ કઈ કટકા થઈ જશે તોય પકડાઈ જશે. ના અહીંયા છે એમ નહીં. આમ જુઓ આપણે તો આમાંય પાછું નાખી દીધેલું છે યાર. વાહ ઓહ બાપા, બે ટીટમ કેવા નેસ ને. હું બોલ્યો તો એક ટીટમ ભાગ્યો. લે એ ડોલ લાવો કે
આય લેતો હા
લે બોલો, ડોલ લઈને જવું જો ને. હાલો
એકલો એકલો
પાળો પડી ગયો ગુમલેનો ગાઈસ, તમને બતાવું. ઓય બાપા, ઓહો ઊભી રહેવાનો તું.
હે
my God, મને બતાવવા દેવાનું હતું.
જો આમ હજી કે પણ જો હોંડિયા ને ઉમલા ને
તો પાળા પડી જા મચ્છી યાર, પાળા પડી જા પાળા ગાઈસ. અહીંયા પાછું ખાડો છે આમ તો આગળ તો કેટલી ઘડી જાય, ઘડી તો કે નહીં ઘડી. જલ્દી કરો જલ્દી કરો રે.
અહીંયા અંદર શું કરો?
તો
પેલી પાસેથી લઈ આવતો
અંદર ઘડી કેટલું પાણી છે એમ ખબર પડે? હા લાટ નહીં, રેડી છે. હાલો હાલો તો ફટાફટ પકડી લઈ.
પાણા ઉપર સૌ.
પાણા પર છે હા, અંદર તો જી નથી એમ છે ને. હે સરસ.
હમ
ફેમિલી શાક પકડવાનું શરૂ છે. અમે ઠેઠ ઓલા સેડે જઈને એવા પકડતા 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 પેલા તો આ સેડે શરૂ કર્યું, અહીંથી પકડતા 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 ઓલા પણ ગયા, નાલી પકડતા પકડતા પાછા અહીંયા આવી ગયા અને પાછા આવીને ઓલા પણ જઈને વી આવી અને હું આઈને ઊભો છું. હવે આ શાક પકડે છે હજી કન્ટિન્યુ, હજી પાણી થોડું જાજુ છે, શાક આવશે. અને પાણી કેટલું ફાસ્ટ જાય એટલે કહેવાનો મતલબ પાણી ફાસ્ટ જાય કે એટલે શાક જે હોય ને એ બધુંય મારા વાલા બંધણની હારે સોટી દે એટલે ખોલો ન લે એમ કહેતો, પણ મને ભૂલાઈ ગયું. અને હવે હું તમને મચ્છી બતાવવા મળું કયા ઘા જી હોય ને આ હજી પકડીને લાવશે એ હોય બતાવી કા.
હા
તો આમાં જો એક તો પેલા કાગળ આવી ગયું, હા બી એ એલ એ છે બાલાજીની ડાળ છે. આ પાંચ રૂપિયાની ડાળ આવે ગઈ છે અહીં તરી પાંચ રૂપિયા કિંમત, નકર તો આપણે જોતા નથી. એ લે વૈદેક. તો ફેમિલી આને છે ને કૂત કૂત કહેવાય, કૂત. અને જીવતે જીવતું છે કૂત. આનો ભાવ છે બસો રૂપિયાના કિલો. મતલબ આ કૂણું હોય ને એને બસો રૂપિયા ભાવ. હાલો શાક બતાડતા બતાડતા હું છે ને બીજા કામે ચડી જાઉં. બગલા યાર નેક્સ્ટ લેવલના કવરાવ. આ બગલો તો આ બગલો લઈને શાક હોંડિયું ગળાતો નથી, એવડો હોંડિયું લઈને વિયો જો ખાઈ ગયો. અને એક બગલો અહીંયા છે તો આ તે ગળાતો નતો, એનાથી એવો એવા લઈને વિયો જાય ને એવા ખાય મારા બેટા બ બાટી ધબધબાટી. આમાં સેલે સેલે પાણી ઢળાતું હોય ને એવા છે ને દેશી હોંડિયા મોટા આવે, મતલબમાં ઠેકણીઓ. તો એ બગલા ખાવા મળ્યા તો હું છે ને આ છેડે ધોડા ધોડી કરવા મળ્યો. શાક તમને બતાવો યાર, પછી બતાવો. આમાં મારે આમ થાકી ગયો. અહીં જો અહીંયા કેવું હોંડિયું મસ્ત બતાવું. જો છે, પણ આ લાલ છે, સફેદ નથી. સફેદ હોય ને તો તમને બતાવું આગળ કેવા એવા બગલા મારી નજરને અમે બગલા મારા બેટા સત. જો આમ જો, જો આવા હોંડિયા ખાઈને લઈએ યાર બગલા. આવા હોંડિયા નજરની અમે મારી સાકું પડી ગઈ. આ સાકું પેલા લઈ લો પછી તમને બતાવું. હાલો તમે લે આવા હોંડિયા મારી નજરની અમે બગલા ખાઈને મારું મારું મન માને ન માને. ઓય બાપા કાંટા વગાડે ગાઈસ દુનિયાના, કેટલું બળ કરે હે. અને કાંટો મને વગાડ્યો, હું તમને બતાવું હમણાં લોહી કાઢી લીધું. બોલો આ નાના નથી મોટા છે એમ. જુઓ કહેવાનો મતલબ આ હોંડિયાનો ભાવ છે પાંચસો રૂપિયા. આ હોંડિયા કહેવાય. અને આ લાલ લાલ પટો નથી, આ દેશી છે. આ પેલા આવા નતા આવેલા, અત્યારે આવ્યા. શું લેવા ખબર છે? પાણી ઢળાણું ને ત્યાં આવા આવ્યા ને આવા બગલા ખાઈ જાય. અરે ર હું અરે ર આમ જુઓ આ બધા કરતા હોંડિયા મોટા સેલી આવ્યા અને બગલા પાછા એને ખાઈ જાય. બોલો યાર. તો ફેમિલી અહીંયા છે ને જો અહીંયા મારો બેટો હોંડિયા કાંટો મારી ગયો, અહીંયા લોહી કાઢી લીધું. પણ આમાં પાણીમાં શું છે કે ધોવાતું જાય, લોહી દેખાય નહીં વ્યવસ્થિત. જો આ ગુમલી છે લીલી, આવી ગુમલી ધોમ આવે અને બસો રૂપિયાની કિલો અથવા સોની કિલો આપણે વેચ્યું, પછી હુકવી દેવી. હુકવશું એટલે ડાયરેક્ટ આના હજાર રૂપિયા ભાવ થાય. આ છે લાલ પટો હોંડિયા. આ લાલ પટો હોંડિયા કહેવાય. આ ખાવામાં મજા આવતી હોય કે ન મજા આવતી હોય તમે કોઈ કોમેન્ટમાં કહી દેજો. પછી આ લાલ પટોનો ભાવ અમારે પાંચસો રૂપિયા છે. એટલે જો મેં તમને મોટા લાલ પટો દેખાડે ને એની હારે આ નાના છે. મતલબમાં હોંડિયું નાનું હોય કે મોટું હોય, પછી આ દેશી હોય કે લાલ પટો હોય, ભાવ કહેવાનો મતલબ પાંચસો રૂપિયાના કિલો, એક કેજી કા પાંચસો રૂપિયા. પછી આ કહેલી છે, જો આ આ કહેલી આપણે અલગ કેજી વેચવાની ન હોય. આ કહેલી મતલબમાં હોંડિયાને હારે નાખી દઈએ તો પાંચસો રૂપિયાની કિલો જાય. લાટ કહેલી હોય સમજો કે શેર કિલો એમ તો બસો ત્રણસો ચારસો રૂપિયા મેં વેચી. પણ આ દેશી નથી, આ સુરતી છે. પણ આ તો હોંડિયાને હારે એક બે હોય તો નાખી દઈએ. પછી આ છે ટીટમ. ઉભા રહેજો ગાઈસ, એટલે હું ઉડી ગયો. તો આ ફેમિલી ટીટમ છે બે આવેલા અત્યારે. આ ટીટમનો ભાવ કેટલો છે ખબર? ટીટમનો ભાવ છે આઠસો રૂપિયાના એક કિલો, એટલે કે એક કેજીના આઠસો રૂપિયા. પછી આ ટોટરું છે, આનો ભાવ છે બસો રૂપિયા. પછી યાર ઊભા રહેજો. આ છે આ છે સેપટો એટલે કે માછલી, પણ કહેવામાં આવે સેપટો. આવો હાવો હોય ને નાનો નાનો તો બસો રૂપિયા, બાકી આનાથી મોટી માછલી હોય, આનાથી મોટી ને આવી મતલબમાં જો આવી તો ત્રણસો રૂપિયા માછલીનો ભાવ. પછી બીજું કંઈક હોય, ઓય બાપા શાક ઉડાડી લીધું ગાઈસ. જો અને આ શેળવા છે, શેળવા આવા હોય ને તો આપણે બસોમાં વેચીએ, મોટા હોય ને તો ચારસો રૂપિયા ભાવ છે શેળવાનો. પછી અલગ અલગ કંઈક હોય તો બતાવું યાર, બીજું કંઈ હશે નહીં એવું લાગે છે. આ કાટી છે સો રૂપિયાની કિલો વેચવાની હોય. અને આનું શાક પાછું એક નંબર બને યાર, તમને કોઈ ન ખબર હોય, તમે કોઈ ખાધી ન હોય, એટલે નાની વસ્તુ હંમેશાની માટે સ્વાદવાળી હોય, ગમે એને ખબર હશે. આવી રીતનું કંઈક શાક છે અને એટલું આવ્યું છે, કંઈ લાટ આવ્યું નથી. તો મેં તમને આવું હતું બધું હતું એ બતાવ્યું. ટીટામાં આવ્યા એમ તો ભાઈ. આ જો આ કાગડો છે, આ કાગડો બસો રૂપિયાનો કિલો આમ વેચીએ ને આમ લાટ હોય ને તો ત્રણસો થી ચારસો રૂપિયા ભાવ લઈ દે, ગમે એ માણસ લઈ જાય, પણ વેચવાનું ન હોય, એકાદો હોય તો ખાઈ જવાનું હોય અમારે. પછી આ ટીટમ આમ જુઓ, આ હોંડિયો કાંઈ કેવું મસ્ત છે જુઓ ગાઈસ, આ અલગ હોંડિયું છે, આનો ભાવ પાંચસો રૂપિયા લેવો પડે પછી અમારે. અને હોંડિયા મિક્સ મમ્મી આપી દે, હારા મોડા વીણી બીણી એવું કાંઈ નહીં. એટલે બધાય કરતા છે ને અમારો શાકનો ભાવ યાર વધારે, અને બધાય કરતા શાક અમારું હવાદોળ થાય એમ બધાય લઈ જાય કે મને કાંઈ ખબર નથી. પછી ભાવ મેં તમને જણાવી દીધો. અહીંયા હજી કામ શરૂ છે, પકડે કે શું કરે કોને ખબર. એ શું કરા ખીલા ઉષા થઈ ગયા ને તે હેરખા ઠપકારે, બોલો હાથે હાથે થોડા કઈ ખીલા ઠપકારા. શાક પકડાય દે પછી અમે જાહું ડાયરેક્ટ ઘરે અને કન્ટિન્યુ તમને ભાવ સાથેનો વીડિયો બનાવીને બતાવી તો કેવો લાગ્યો કેવો નહીં ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. પછી અહીંયા આમ જો એક બગલો યાર અહીંયા વાટે બેઠો ખાવામાં, એક બગલો અહીંયા વાટે બેઠો ખાવામાં, એમને આની તો ડોકી ભરાઈ ગઈ વળતી ને એટલું તો એ ખાઈ ગયો બગલો યાર. આમ ઠાકી દઈ મારા વાલા. અમે શાક પકડાઈ ગયું, શાક પકડીને ભેગા છીએ હવે ઘરે. અને ઝાડ એક બે જોવાના છે ને તે જોતા દઈ હું આવી તમને બતાવી દઈ. અમે આપણે ઝાડે પૂગી ગયા, ઝાડે પૂગતાની સાથે એક ટીટમ આવી ગયો ને એવડું એવું ઝાડ છે, હકીકતમાં ત્રણ ફાર્મનું ઝાડ નથી.
સાંગ છે ને અહીંયા હું બધાને હું કીધા મોટા નહીં રાખવાના, નાના જ રાખવાના.
હા હા
સાહેબ મને છે ને ખીજાતા કે એટલું એવું એટલું એવું, હવે એટલા એવા કટકા તો કેટલા
એમને દરરોજના માટે હંમેશાની માટે એકાદો બે ઝીંગા આવે આવે ને આવે. આ બંધણમાં બે આવ્યા હતા, અહીંયા એક આવ્યું. ચાલો તો ફટાફટ કાઢવા મળો.
હજી બીજા બે સાલ તો બાકી છે, બે સાલ તો બાકી.
હે હજી બે બાકી છે જોવાના.
હે
તો ફેમિલી આપણે એ ઝાડમાં ટીટમ કાઢી લીધો અને બીજા બે ઝાડ છે ને ના પૂગી જાય, આમાં કંઈક આવે તો બતાવીશું. કાંઈ થોડે રાખ જલ્દી ફટાફટ હાલ.
હા
અહીં લઈ ઠેઠલી તે ઠેઠ ઓલા પણ લગન બે ઝાડ જોવાઈ જાય, મોટા કટકા મોટા કટકા જ્યાં ખાલી. હવે વીડિયો કરતા છે અમારે પૂરું. આવી રીતે જો બધું શાક આવી જશે ને આવી રીતે કંઈક શાક છે, તમને કેવું લાગ્યું કંઈક ખાસ કરીને શાક કહેજો, ભાવ સાથે વીડિયો કેવો લાગ્યો કહેજો.
હા, ભાવ સાથે કેવો લાગ્યો અમારો ભાવ કેવો છે એ પણ કમેન્ટમાં કહેજો પાછા.
ફેમિલી, આપણને છે ને એક મોટો જબર ક્રેપ જોવા મળી ગયો છે, પણ આપણો નથી, આ બીજાના જાળમાં આવેલો છે. અને હું ભાળી ગયો કે મેં કીધું તમને બતાવી દો. જોવો આમ કેવો છે. એક લીંગાળો છે, કરકાબડો છે, સાંકડા સાંકડા આવે ને એની જેવો છે ટાઈપનો. અને આ સલાવ કહેલો કહેવામાં આવવાનું શાક બહુ મસ્ત થાય, તો આપણે આને ખાઈ જવાનો છે, ભલે બીજાનો હોય, ઉપાડી જવો. પછી વીડિયો જોવો તેવા ખબર પડે તો કહે ને, તો એટલે કે એવડો છે, જો એવડો તો આપણે પચાસ રૂપિયા આપી દેવું, બીજું શું હોય કાંઈ.
હા
તો ગાઈસ, લીંગા તોડવાનું કામ કરી દીધું છે શરૂ. ગાઈસ, આનો ભાવ છે ને કહેતા હું ભૂલી ગયો, પણ આનો ભાવ છે મારા વાલા ચારસો રૂપિયાના કિલો. પહેલા ચારસો રૂપિયા. મોટો કહી લો, મોટા મોટા ટીટમ હોંડિયા. ઓય બાપા, દુનિયાનું શાક હે, પાકું પાકું.
હવે
તો મારા વાલા ફાડી તોડીને કહે કે તો કાઢી લીધો.
એ પકડો, પાછું ઘૂસવાઈ રહે,
લે ત્યાં જાય, લે દર નહીં ને તો વયો તા. લે લે લે, આમ તો તો પેડ તારી હેઠે કડી ગયો.
પાછું ઘૂસવા છે.
એ વયો લે. તો ફેમિલી, આપણે છે ને હવે શાક પાછા પકડીએ છીએ અને તમને ભાવ ભાવ બધું જણાવી દીધું, અમે બધું બધું દેખાડી દીધું. પણ આ પાછી ક્લિપ નાખવાનો એક હેતુ એ છે કે મારા વાલા હોંડિયા કેવા મસ્ત આવી ગયા આજમાં.
જો હોંડિયા કેવા મોટા મોટા આવ્યા.
હોંડિયા મસ્ત મસ્ત આવી ગયા, લાલ સટાક. અને અમે છે ને આજમાં બીજા દિવસે આવ્યા અને બીજા દિવસે આવ્યા, હવામાન હાવ બગડી ગયેલું છે, વરસાદ વરસાદ આવે એવું થઈ ગયેલું છે.
બીજા દિવસે આવ્યા.
અને આજમાં બંધણ પાડી દેવાનું છે, એટલે હવે પછી હોંડિયા લેવા કોઈ આવતા નહીં, બંધણ પાડી દેવાનું છે. ટૂંકમાં હોંડિયા નહીં મળે.
બીજો આવ્યો, જીવતો છે એમ.
કાગડો હોય નહીં નહીં આમાં નહીં કહીશ.
હારો હે તમારો જો.
વાહ ગાઈસ વાહ. હા હા, હાલે તો ડોલ પકડી દો, ધનજી ડોલ પકડી દો.
એ બે બે આવી ગયો પપ્પા, બે બે.
ઉપર હતો ગાઈસ,
કેવા છે મોટા મોટા,
મસ્ત હોંડિયા યાર. ઊંચો કરતા ઊંચો કરતા.
પકડી લઉં.
વાહ ભાઈ, કેમ છે ફેમિલી હોંડિયા?
ખમણતા હતા, ખમણતા હતા.
પકડો પકડો ગાઈસ, જો આવી રીતે પકડવાના. અને એ છે ને ગાઈસ, તમને કહી દઉં, હવે હોંડિયા લેવા હમણાં કોઈ આવતા નહીં યાર, અમે બંધન પાડી દેવાના છે આજમાં. બંધન પાડીને તમને બતાવી દે. હાલો ફેમિલી, આપણે આ બીજા દિવસની મચ્છી એટલી આવેલી છે, કાંઈક આવી રીતની મચ્છી છે મારા વાલા, મસ્ત કાગડા ને હોંડિયા ને બોંડિયા આવી ગયું. આપણે તો હવે બંધન આવી રીતનું કરી નાખ્યું છે, એટલે કે તમને બતાવું આમ જુઓ, ડુમ ગુમ બધું પડી ગયું છે.
તો આપણું બંધન છે ને હવે પડી ગયું છે ને, હવે હમણાં શાક નહીં મળે, કેમ કે દરિયો તોફાન થવાનો છે ને એટલે.
હવે મચ્છી મળશે નહીં હમણાં.
અને હવે વીડિયો અહીંયા, અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા, અને વરસાદ થવાનો છે, વરસાદ થવાનો દુનિયાનો.
ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.